નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. તાજેતરમાં જ ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને સાંસદ સભ્ય સી.આર. પાટીલ અને અમરેલી કુકાવા વડિયાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભામાં જે પદ અને હોદ્દો છે જ નહીં, નકલી ડિંડક ઊભું કર્યું છે, એવા દંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાની કથિત ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે, જેમાં સી.આર. પાટીલ અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને કડક ભાષામાં ઠપકો આપે છે. કૌશિક વેકરિયાને કહે છે સી.આર. પાટીલ કે તને મેં મોટો કર્યો છે, તારે જે કામ કરવાનું હતું તે કામ તું કરી શક્યો નથી, તારા લીધે આજે ભાજપ પક્ષને નુકસાની જાય છે, તારી છબી જે છાપ છે એ પહેલાં જેવી રહી નથી, ખરડાઈ ગઈ છે, તારે જે ડેમેજ કંટ્રોલ કરવો જોઈએ એ ડેમેજ કંટ્રોલ તું કરી શક્યો નથી, તારે દરેકને સાથે લઈને મોટા નેતાઓને સાચવવા જોઈએ એ તું સાચવી શક્યો નથી. એટલા માટે કડક ભાષામાં સી.આર. પાટીલે કૌશિક વેકરિયાને ઠપકો આપ્યો, ખખડાવ્યા અને એવું કીધું કે તારા લીધે અમરેલી ભાજપના ગઢના કાંગરા છે એ ખરી ગયા છે અને પક્ષને બહુ મોટું નુકસાન ગયું છે, આ તારે ભોગવવું પડશે, સહન કરવું પડશે. આના ઉપરથી સ્પષ્ટ થાય છે કે કૌશિક વેકરિયાનો અસલી ચહેરો ખુદ તેના જ પક્ષના ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલે આજે ખુલ્લો પાડી દીધો છે. અમરેલી કુકાવા વડિયાની વિધાનસભાની જનતા પણ આજે આ ઓડિયો ક્લિપ દ્વારા જાણી ગઈ છે, અમરેલી જિલ્લાની જનતા પણ જાણી ગઈ છે. આવનાર ચૂંટણીઓમાં અમરેલી વિધાનસભાની જનતા આ કૌશિક વેકરિયાને આનો જવાબ છે એ જરૂરથી આપશે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.